બહુ મજા આવી તમારી, આ બહુ સારું કર્યું છે તમે આખું લિંગેશભાઈ. ભગવાન તમને જસ દેરાવે અને આયુષ્માન સારું રાખે, તંદુરસ્ત રાખે તમને પણ એમ. બસ આપણી દુઆ છે.
નારણભાઈ, ક્યાંથી આવો તમે?
માંડવી.
માંડવીથી આવો છો. શું તકલીફ હતી આપણે?
તકલીફ આપણને બહુ હતી યાર, ઘણી હતી તકલીફ. આ પગની તકલીફ હતી વધારે. પગ તો પહેલે તો ઉપર તો નહીં, બીજું ઠેસું બહુ લાગી જાય. કેટલી વાર તો નખ નીકળી જાય મારા.
ઠેસું લાગે?
હા, ઠેસાય ને આમ. તો આ નખ કેટલી વાર તો અંગૂઠાના ને નખ નીકળી ગયા આંગળીના ને એમ.
આપણે મેઇન ત્યારે તમે શરૂઆતમાં જ્યારે આયા ત્યારે ફરિયાદ હતી કે પગમાંથી ચપ્પલ નીકળી જાય છે, બળતરા થતી હતી, ચાલવામાં બેલેન્સ નહોતું રહેતું અને બેસવામાં તકલીફ થતી હતી.
બળતરા હા, હા, હા. પણ આમ લફીએ જઈએ એમ ઘણી વખત શું છે, આમ જો આપણે ઊભા હોઈએ, ઊભા હોઈએ ને ઘણી વખત આમ ચાલવા જઈએ તો લફીએ જઈએ આમ.
પડી જતા.
હા, લફી જાય આમ, લોડે ચડી જાય, આ લોડો આવી જાય.
અને ટૂંકમાં બેલેન્સ નહોતું રહેતું.
હા, બેલેન્સ નહોતું રહેતું. વધારે તકલીફ હતી. પછી એક વખત એવો હતો કે 2021માં આપણે ત્યાં ડૉક્ટરને બતાવ્યું, એ અહીંયા આપણી સર્જરી કરી હતી, તમને દેખાડી હતી.
હા, એ
સર્જરી કરી હતી, પણ એમાં એટલો આપણે કંઈ ફાયદો થયો નહીં, કાંઈ નથી થયું. પણ જે હોય પણ કાંઈ ફાયદો થયો નહીં. પછી આપણે આમ જ પીરાયા રાખતા હતા આમ તકલીફને. લાસ્ટમાં તો હમણાં પછી બહુ વધી ગઈ હતી. આ તકલીફ આમ તો મને 6 ખાન વર્ષ થઈ ગયા, 6-7 વર્ષ થયા.
7 વર્ષથી તકલીફ હતી.
તકલીફ હતી. જોકે એમાં મારી એ મિસ્ટેક હતી, હું ઘેટીએ ગયો હતો થોડું, કારણ કે મારી નોકરી બહાર હતી એટલે મને એટલી છૂટી ન મળે કે હું એ રહી શકું.
રહી છે.
પછી મેં મારા હમણાં લાસ્ટમાં તકલીફ બહુ વધી ગઈ ત્યારે મેં મારા મિત્રને કીધું કે આપણે યાર ક્યાંક ડૉક્ટરને બતાવીએ અમદાવાદ, રાજકોટ કે ગમે ત્યાં. ને પછી મારા દોસ્તારે કીધું કે હું સાથે આવું, તે દી એક આવ્યા.
હા, એ ભાઈ જે પહેલી વાર જોડે આયા હતા.
જો કે એ જ મને મોકલ્યો હતો. વિડીયો એ જ મોકલ્યો હતો. એ આવ્યો તો મને કે આપણે અહીંયા ભુજમાં ટ્રાય કરીએ, એ કે અહીંયા મેળ પડી જાય તો પછી આપણે ઉવા જવાની જરૂર નથી.
ધક્કો ન
તો એ કે આપણે પછી એ કે નકા જશું એમ ભાઈ એમ પ્રોગ્રામ નીલેશ પ્રામાણિક એમ જશું નીલેશભાઈ. મેં કીધું, ઠીક છે. અહીંયા આવ્યા, પહેલી ટ્રીટમેન્ટમાં ઠીક થોડુંક બહુ થયું, પણ બીજી ટ્રીટમેન્ટ સારો એવો ફરક હતો.
ફરક હતો.
અને પછી ત્રીજી ને આ ચોથી વાર આવ્યો.
ચોથી વાર છે.
હા, ચોથી વખત બેલેન્સ.
મેઇન જે તમારે કમરમાંથી નસ દબાતી હતી, જેને સાયટિકા કહેવાય, અને સારી એવી ટૂંકમાં દબાણી હતી, બરાબર? આજે આપણા કમરના મણકા છે. હવે એમાં આ રીતે આજે મણકા છે, વચ્ચે ગાદી હોય, રબર ટાઈપ મટીરિયલ આખી, અને પાછળથી આ બધી આપણી કરોડરજ્જુ છે, જે પીળી નસો નીકળે છે, હવે એ બધી નસો તમારી પગમાં અને બધે જાતી હોય, એટલે મેઇન તમારી કમરમાં આ રીતે ગાદી ખસી નસ દબાણી અને એ સારી એવી નસ દબાણી.
નસો નીકળે છે.
હવે એ નસ આખી તમારી નીચે પગમાં ને બધે જાતી હોય, એટલે એ જે બેલેન્સ નતું રહેતું, દુખાવો થતો હતો પગમાં ચાલવામાં ને એમાં.
અને ગાદી પર હટી ગઈ હતી ને એવું.
હા, એ જે ગાદી હટી એટલે આ રીતે હટીને આ નસ દબાવી, એટલે ટૂંકમાં સાયટિકા કહેવાય એવી તકલીફ હતી. હવે આપણે શું કર્યું, એ જે તમારું બોન સેટિંગ કરીને, બરોબર, જે મણકા દબાણા હતા એ મણકા ખોલ્યા, કસરત કરીને તમારું બોન સેટિંગ કર્યું, બરોબર, અને એટલે એ જે નસ દબાતી એ નસ છૂટી કરી, એટલે જે તકલીફ હતી એ દૂર થઈ ગઈ, બરોબર. આપણે બીજું કાંઈ નથી કર્યું.
હા.
મેઇન જે બોન હતું અહીંથી કોઈ તમને દવા કે કાંઈ ઇન્જેક્શન કે કાંઈ
ના ના, એ નથી મળ્યું આપણને ને દવા કે ઇન્જેક્શન આ તો કીધું નથી કાંઈ.
કાંઈ કોઈ વસ્તુ નહીં, એમનેમ જ મટી.
બહુ સારું કીધું, ફર્સ્ટ ક્લાસ છે તમારું કામ, બહુ સારું છે. હું તો કહું છું માણસોને કે એક બે વખત આવે, એક બે વખત આવે એના કરતાં ફરક પડે તો ચાર પાંચ વખત આવી અને એકદમ રેડી થઈને જ આવવાનું.
કારણ કે એમાં એવું છે, મેઇન આપણો છે ને બેનિફિટ જ
આજે આપણે રાજકોટ કે અમદાવાદમાં ડોક્ટરો કેટલા રૂપિયા લે છે ખબર છે?
એ તો જો એમાં
જેવી તેવી વ્યક્તિ બિચારા હેરાન થઈ જાય, કહેવાનું એ મારું.
મેઇન પૈસા તો અલગ વસ્તુ છે, પણ એક હા એ તો બરોબર છે.
મેં ફરક એ પડવો ખપે, એ નથી પડતો ઘણી વખત. જો ને આપણું એમ જ થયું, આપણું એમ જ થયું કે આપણે ઓપરેશન કરાવ્યું પણ આપણે એનો કાંઈ ફાયદો ન મળ્યો, કાંઈ નહીં, સમજ્યા ને?
હમ હમ
પછી મેં કીધું હવે આ છે, હા, અરે ભગવાન આનો સમય હોય ઈ જે તમને દોષ મળવાનો હશે ભોગવવાનો.
કઈ નહીં, આપણે અહીં મટી ગયું ને. અમે એ ટૂંકમાં શું કહેવાય, ભોગવવાના દિવસો લખ્યા હોય, આમ તો એમાં એવું હોય.
હા, કરમની કઠણાઈ છે એમ.
હા, એમ આપણું કામ છે મેઇન મહેનત કરવાનું, રિઝલ્ટ ઉપર વાળાને આપવાનું.
મહેનત બરાબર બરાબર.
એ તમારા ભોગવવાના જે કઈ દિવસો હશે એ પૂરા થયા ને તમારે મારે ત્યાં આવવાનું થયું ને બધું ટૂંકમાં ભેગું થયું સંજોગો હશે અને મટી ગયું, બરાબર ને?
એ હા હા. અને તમારી ટ્રીટમેન્ટ બહુ સારી છે, એનું કારણ શું છે કે તમે ભોગ બહુ લ્યો છો. આટલી એટલી મિનિટ, 40-45 મિનિટ કોણ એ શરીર ઉપર આટલું કોઈ મહેનત ના કરે, કહેવાનું એ મારું. આજે આપણે આમાં જઈએ છીએ, શું કહે, કસરત કરવા શું કહે છે, ફિઝિયોથેરાપીમાં પણ એ પોતે આટલું નથી કરતા, કહેવાનું એ એમ.
ફિઝિયોથેરાપી. પણ જો મેઇન વસ્તુ એવી છે કે તમે આપણો મેઇન કોન્સેપ્ટ એ છે કે ખોટી લોકો દવાથી કે ઇન્જેક્શન કે ઓપરેશનથી બચે, કારણ કે આ બધા કેસ મિકેનિકલ પ્રોબ્લેમ કહેવાય અમારી ડોક્ટરી ભાષામાં.
હા, ના ના, બહુ છે વાત
હવે જે વસ્તુ ખસી ગઈ છે, હવે એ વસ્તુ દવાથી કઈ રિકવર થવાની નથી, પાછી પોતાની જગ્યાએ આવવાની નથી. જ્યાં સુધી પોતાની જગ્યાએ નહીં આવે ત્યાં સુધી તકલીફ દૂર થવાની નથી.
થવાની. આ તો ખાલી દુખાવો થોડી વાર દવા ખાય એટલે દુખાવો ઓછો થઈ જાય ને આ બધી વસ્તુ ઓછું થઈ જાય.
હા, દુખાવો જ્યાં સુધી દવાનો પાવર રહે ત્યાં સુધી દબાઈ જશે, પાછું હતું ત્યાંનું ત્યાં.
હા હા, ત્યાંનું ત્યાં.
મેઇન આના બે જ રસ્તા છે, કાં તો ઓપરેશન કરો અને કાં તો આવી કોઈ સારવાર કરીને ટૂંકમાં જ્યાં સુધી ગાદી પોતાની જગ્યાએ સેટિંગ નહીં થાય ત્યાં સુધી તકલીફ દૂર નહીં થાય.
હા. અને ઓપરેશનમાં પણ બરાબર વ્યવસ્થિત ડૉક્ટર મળી ગયા તો ઠીક છે, નકર પછી ઘણું ઓછું થઈ જાય.
હા, કારણ કે એ થોડુંક બધું રહ્યું ને થોડુંક રિસ્કી કહેવાય એમ, કારણ કે ઘણા કેસમાં એવું થતું, કેમ તમારા કેસમાં રિઝલ્ટ ન મળ્યું.
રિસ્કી કહેવાય. એટલે મેં હમણાં નક્કી કરી રાખ્યું હતું આ કે આપણે ઓપરેશન હવે નથી કરાવવું.
હમ. હા, એમાં એવું હોય, જો અમુક કેસ એવા હોય કે જેને ઓપરેશનની જરૂર હોય, પણ બધા કેસ એવા નથી કે જેમાં ઓપરેશન કરવું જ પડે, બરોબર.
હા હા હા
બધા કેસ એવા જરૂરી નથી કે બધા ઓપરેશન કરે. અમુક એવા કેસ છે વધારે જ તકલીફ થઈ ગઈ છે તો એમાં, હા બસ એમ, તો એમાં ઓપરેશન કરવું પડે, બરોબર.
હા, ભાવ તૂટી ફૂટી ગયા હોય સાવ તો ઓપરેશન કરવું પડે. હા,
બાકી આવા જે કેસ છે તો આમાં કોઈ ઓપરેશન કરવાની જરૂર નથી. સાયટિકા છે, ગાદી ખસી ગઈ હોય, ક્યાંય પગ દુખતા
પછી શું છે સાહેબ, ઇન્ટરવ્યુ જોઈને વાત કરી કે સ્વાધ્યાય પરિવારમાંથી જય જોગેશ્વર, તો શું છે, અમારા ફેમિલી પર એમાં ઓલું છે.
અચ્છા, સ્વાધ્યાયમાં જોડે.
હા.
અરે વાહ, સરસ.
કેન્દ્રમાં જાય છે અને ભાવગીતો ને આ ને તે ને બધું. એટલે ભગવાન જોગેશ્વરની દયા કહેવાય.
હા, એમ ટૂંકમાં એ તો બધાની દયા છે.
અને તમે અને આ ભગવાન જોગેશ્વરની જ થેરપી છે આપણે તો એમ.
હા, એમ આ તો કૃષ્ણ થેરાપી છે, એને જે કુબ્જાને સીધી કરી હતી.
કૃષ્ણ, કુબ્જાને,
હા, આ બધું આ એમ છે.
ત્યારથી જ આ છે, મતલબ ત્યારથી જ આ ચાલુ થયું છે.
ટૂંકમાં આ બધું આપણું પોતાની જ છે. આ તો બારે વિદેશમાં એ લોકોએ શું કર્યું, એક આખો મેડિકલ ટર્મમાં આખો મેડિકલ રીતે અભ્યાસ કરી અને આખી પદ્ધતિ વિકસાવી, જે બોન સેટિંગ થેરાપી કહેવાય છે, બરાબર? અને બાકી જે આપણો આ જૂના હાડવૈદ આપણે ગામડામાં કરતા જ ને, દાદા જે બાપા છે અમુક સેટિંગ કરતા હતા, બરાબર? પણ આ લોકોએ શું કર્યું કે મેડિકલમાં હા.
ઋષિ મુનિઓ ઈ જ કરતા ને. ઋષિ મુનિઓ ઈ જ કરતા.
અને આ વિદેશમાં એ લોકોએ આખો મેડિકલમાં અભ્યાસ કરી સચોટ રીતે આખી પદ્ધતિ બહાર પાડી, બરાબર? એટલે મેઇન આપણે તમારું સેટિંગ કર્યું અને તકલીફ દૂર થઈ ગઈ. હવે આપણે કસરત કરવાની છે અને થોડુંક એવું કંઈક ધ્યાન રાખવાનું છે.
હવે આ ત્રણ કસરત તમે લીધી.
હા, બસ જે કસરત આપી છે એ કરવાની.
અગર તમે કહેતા હતા એક બે બીજી વધારે લેશો તો જો એવું હોય તો કરી લેશું.
હા, એ હમણાં શીખવાડી દેશે છેલ્લે.
એવું કંઈ કરશું આપણે, કારણ કે હવે એટલું સારું થયું છે એ ઘણી દયા કહેવાય.
હમણાં છેલ્લે આપી
અને પોલીસ થોડુંક આમાં પણ ધ્યાન દેજો.
બેન ને બેનને જોઈએ.
હા, મારી વાઈફમાં પણ એમ. કારણ કે એ તો ઘરમાં અમારો મેન તો એ છે એમ, એને કંઈ થાય તો પછી અમને મુશ્કેલ થઈ પડે બહુ. કોઈ કામ વાળું નથી એમ.
કાંઈ નહીં, જોઈએ, ચેક કરવું. બરાબર.
આખું તમામ તંત્ર એના હાથમાં છે અમારું. હા, એટલે અમે તો કહીએ છીએ કે અમને ભલું કંઈ પણ થાય, એને કંઈ ન થાય.
કાંઈ નહીં, જોઈએ, બરાબર? તમને કસરત આપી દે.
બહુ મજા આવી તમારી, આ બહુ સારું કર્યું છે તમે આખું એમ કે ભગવાન તમને જસ દેરાવે અને આયુષ્માન સારું રાખે, તંદુરસ્ત રાખે તમને પણ એમ. બસ આપણી દુઆ છે. બહુ સારું છે.
બરાબર.